ટેટ પાસ ઉમેદવારો કે જેમને સરકારી નોકરી મેળવી છે તેમના માટે મહત્વના સમાચાર આવી ગયા છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વનો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે અને ઠરાવમાં વિગતે સમજાવવામાં આવ્યું છે કે નવા ઠરાવ પ્રમાણે વિદ્યા સહાયકની આ વર્ષે થનારી ભરતીમાં કોણ જોડાઈ શકશે અને પછી કોણ નહીં જોડાઈ શકે. વિગતે સમજીએ આ પરિપત્રમાં શું જાહેર થયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્રમાં સુધારો કરી નવો ઠરાવ કરવામાં આવ્યો છે. નવા ઠરાવ પ્રમાણે TET one અને ટેટ ટુના જે પાસ થયેલા ઉમેદવારો છે તેમને સીધી જ અસર પહોંચશે. પરિપત્રમાં સુધારો શું કરવામાં આવ્યો છે તો એ પ્રકારે સુધારો થયો છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી TET one અને ટેટ ટુની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ એટલે કે સમય મર્યાદા પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી પાંચ વર્ષ અથવા એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ ટેટ પરીક્ષાનું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી તે બંનેમાં જે વહેલું હોય ત્યાં સુધીનું રહેશે. એટલે કે અવધિ નિયત થઈ છે. આ વર્ષે થનાર વિદ્યા સહાયકની ભરતીમાં કે જે હવે વિદ્યા સહાયકની આ વર્ષે ભરતી કરવાની સરકારે વાત કરી હતી તેના માટે જણાવ્યું છે કે વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાં જે ઉમેદવારોએ ટેટ પાસ કરેલ છે એ તેવા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ પાસ કરેલ છે તેવા તમામ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં. પરંતુ જો ઉમેદવાર નિયત મુજબ વય મર્યાદામાં આવતા હોય તો ભવિષ્યમાં યોજાનાર TET one અને ટેટ ટુની પરીક્ષામાં ભાગ લઈ શકશે. આમ આ ઠરાવમાં સુધારો કરી એક નવો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. તો તમે સમજ્યા એ પ્રકારે કે વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં જેમણે TET one અને ટેટ ટુની પરીક્ષા પાસ કરી છે એવા તમામ અને જેમણે વર્ષ બે હજાર ત્રેવીસમાં TET one કે ટેટ ટુની પરીક્ષા પાસ કરી છે તેવા તમામ લોકો આ વર્ષે આવનારી ભરતી પરીક્ષામાં તેઓ સામેલ રહેશે. એટલે કે આ પ્રમાણપત્રની જે અવધિ છે એ અવધિમાં જે સવાલો પેદા થઈ રહ્યા હતા તેની વધારે સ્પષ્ટતા આ ઠરાવથી થઈ રહી છે. વળી વર્ષ બે હજાર ત્રેવીસના જે પાસ TET one કે ટેટ ટુના ઉમેદવારો છે તેઓ આગામી આવનારી પરીક્ષાઓમાં જોડાઈ તો શકશે, સાથે જ જો ઉંમર મર્યાદા છે અને આ અવધિ પૂર્ણ થાય છે આ પરિપત્ર મુજબ તો એ ફરીથી પરીક્ષા આપશે TET one અને ટેટ ટુની અને ફરીથી તે આ વિદ્યા સહાયકની ભરતી માટે પ્રમાણપત્ર એલિજિબલ થઈ શકશે.
તો આ આજે નવો ઠરાવ આવ્યો છે અને આ ઠરાવમાં સુધારો થયો છે, જે TET વન અને ટેટ ટુ પાસ ઉમેદવારો માટે અને ખાસ તો તેમની નોકરી મેળવવા માટે જે પ્રમાણપત્રની અવધિ છે તે નિશ્ચિત કરે છે. આ પરિપત્ર હજુ તાજો જ છે. તમને કેવો લાગ્યો અહેવાલ અને સાથે જ તમારા આ બાબતમાં કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવજીવન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.